રાજકોટ રેલવે પોલીસ સ્ટેશનનું વાર્ષિક ઇન્સ્પેક્શન માટે બલરામ મીણા સાહેબની સરપ્રાઇઝ વિઝીટ. રાજકોટ રેલવે પોલીસ સ્ટેશનમાં મીણા સાહેબ દ્વારા સામાજિક મિટિંગ તેમજ પ્રેસ કોન્ફરન્સ યોજવામાં આવી હતી. રેલવે અધિકારી, ટીટી એસોસિએશન સાથે સામાજિક કાર્યકર્તાઓ, સિનિયર અધિકારીઓ, પોલીસ અધિકારીઓ સાથે સામાજિક વિષય પર ચર્ચા વિચારણા કરવામાં આવી. સામાન્ય જનતાને લગતા પ્રશ્નોના નિરાકરણ માટે વિચારણા કરવામાં આવી. તેમજ રેલવે પટરી બાજુમાં રહેતા લોકો સાથે વોટ્સએપ ગ્રુપ બનાવી શંકાસ્પદ દેખાતા વ્યક્તિની બાતમી મળે તે માટે વિચારણા કરવામાં આવી. સંવાદદાતા આરવી જેઠવા, ATAL RAKSHA news, Rajkot.
Sir, શું કહેશો, વાર્ષિક આપની અધ્યક્ષતામાં વાર્ષિક ઇન્સ્પેક્શન?
આજની દિવસે રાજકોટ રેલવે સ્ટેશનનું વાર્ષિક ઇન્સ્પેક્શનના અનુસંધાને મુલાકાત લેવામાં આવી. એમાં દરેક જેટલા વર્ટિકલ્સ છે અમારા રેલવેના જે કર્મચારીઓ છે, જેમાં ટીટી એસોસિએશન હોય, બાકી અહીંયાના રેલવેની સાથે જોડાયેલા પોલિટિકલ ક્લાસના સામાજિક આગેવાનો હોય, સાથે સાથે રેલવેના સિનિયર અધિકારીઓ જેમાં ડીઆરએમસી અને બાકીના એમના અધિકારીઓ હોય, પછી અમારા પોલીસના કર્મચારીઓ જે અહીંયા કામ કરે છે દરેક માણસની સાથે, એમને સાથે મુલાકાત થઈ. બાકી રેકોર્ડ્સ મેન્ટેનન્સ અને માળખાકીય સુવિધાઓ બાબતમાં શું અપગ્રેડેશન્સ લાવી શકાય અને સામાન્ય જનતાની કોઈ તકલીફ હોય અને રેલવેને લગતા પ્રશ્નો હોય તેમનું પણ ધ્યાન આપવામાં આવ્યું. દર વર્ષે આ જે એક્સરસાઇઝ છે એમનું પર્પઝ એ જ હોય છે કે જે અમારી વાર્ષિક કામગીરી હોય એ કામગીરીનું ઇવેલ્યુએશન થઈ જાય, સારા કામો જે હોય એ વખાણાય અને યોગ્ય લોકોને એ પ્રમાણના પુરસ્કાર અપાય. જે લોકોને કામગીરી દરમિયાન કોઈ નિષ્કાળજી દાખવી હોય તો એ પણ ધ્યાને આવે, એના પણ યોગ્ય કરેક્ટિવ મેજર્સ લેવામાં આવે. એટલે આ એક સર્વાંગીણ એક્સરસાઇઝ છે જે એક્સરસાઇઝ અમે દર વખતે કરીએ છીએ અને આજને પણ આ જ કામગીરી હાથ ધરવામાં આવી.
ઘણી વખત સાહેબ, રેલવે ટ્રેક ઉપર આવારા તત્વો દ્વારા પથ્થરને કોઈ પણ જાતનું આમ કોઈને નુકસાનકારક થાય એવું મૂકવામાં આવે છે, એ બાબતે શું કહેશો સાહેબ?
હા, એમાં અમુક બનાવો જે છે છેલ્લા થોડાક ટાઈમ પહેલાં બનેલા છે. એ બનાવોમાં એક બોટાદનો બનાવ રિસેન્ટ બનાવ છે, જેમાં કુંડલી રેલવે સ્ટેશનની બાજુમાં એક થયું હતું, એ ડિટેક્ટ પણ થઈ ગયું, લોકલ જ્યુરિડિક્શન હતું બોટાદ જિલ્લા પોલીસનું. આ બાબતમાં અમને પણ સૂચનાઓ મળી છે અમારા સિનિયર અધિકારીઓ દ્વારા. એમાં જે રેલવે ટ્રેકની આજુબાજુ રહેતા લોકો છે એ લોકોની સાથે સંકલન કરીને કોઈ અગર માનો કે આવી શંકાસ્પદ વ્યક્તિ દેખાય તો અમે એક વોટ્સએપ ગ્રુપ બનાવવાની પ્રયાસ હાથ ધર્યું છે, જેનાથી તાત્કાલિક મેસેજ અમને પહોંચી જાય અને અમે લાગતા વળગતા લોકોને પણ મેસેજ પહોંચાડી શકીએ અને અમે પોતે પણ એમાં એક્ટિવ થઈ શકીએ.
છેલ્લા બે મહિનામાં સાહેબ, રેલવે અકસ્માત પણ સુસાઇડના પણ બહુ બનેલા છે, એ બાબત.
હા, સુસાઇડના કેસીસનું રેલવેમાં પ્રમાણ વધુ રહેતું હોય છે ઘણી વખત. એની લગતી અમારી પાસે જે she teams છે એના માટે પણ અમે અવેરનેસના પ્રોગ્રામને સાથે સાથે એવા જે બનાવો આવે છે, બનાવોમાં પણ અમે બહુ ધ્યાન રાખીએ છીએ. અમુક બનાવો બનતા અટકાવ્યા છે, એ બનાવો ઘણી વખત મીડિયામાં નથી આવતા, પરંતુ દર વર્ષે સેંકડોની સંખ્યામાં અમારી she team અને અમારા પોલીસ કર્મચારીઓ લોકોને કાઉન્સેલ કરીને બનાવ બનતા અટકાય છે. અને જે અમારા જ્યુરિડિક્શન બહાર કોઈ જગ્યામાં આવા કોઈ રનઓવરના બનાવ બને તે પછી અમે યોગ્ય ઇન્વેસ્ટિગેશન કરીને જ ઉકેલી શકીએ.
સાહેબ, ઇન્સ્પેક્શન દરમિયાન આ અધિકારીઓને જે સારું કામગીરી હોય એને કોઈ સારું જગ્યાએ હોદ્દો આપવામાં આવશે, શું આપને કેવું લાગ્યું?
એમાં જે લોકોએ સારું કામ કર્યું એમને અમે જે અમારા ધારાધોરણ મુજબ એમને યોગ્ય
પ્રમાણપત્રના.
પ્રમાણપત્ર આપીએ, એને રોકડ ઇનામ આપીએ. અને કામગીરી દરમિયાન અગર કોઈની કામગીરીમાં નિષ્કાળજી હોય.